અંકલેશ્વરના છ ગામની સીમમાં ત્રેવીસ ખેડૂતોના ખેતર પાસે વીજ ટ્રાન્સફોર્મર તોડી કોપર ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. તસ્કરોએ એક પોઈન્ટ ચોસઠ લાખ રૂપિયાનું નુકસાન કરી પાંચ પોઈન્ટ સાહીઠ લાખ રૂપિયાનો કોપર ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ડીજીવીસીએલ દ્વારા સાત પોઈન્ટ પચીસ લાખ રૂપિયાની કોપર ચોરી અને નુકસાનીની ફરિયાદ શહેર એ ડિવિઝન પોલીસ મથકે નોંધાવી છે. અંકલેશ્વર તાલુકાના જૂના દીવા, જૂના બોરભાઠા બેટ, જૂની દીવી, જૂની સુરવાડી અને બોઈદ્રા ગામની સીમમાં દક્ષિણ ગુજરાત વીજ નિગમ દ્વારા ખેતી વિષયક વીજ લાઇન આવેલ છે, જે લાઇન પર ત્રેવીસ જેટલા ખેડૂતોના ખેતર નજીક વીજ ટ્રાન્સફોર્મર મૂકવામાં આવ્યા હતા. જે વીજ ટ્રાન્સફોર્મરને ગત સાત મે બે હજાર ત્રેવીસથી ચોવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન કોપર ચોરોએ નિશાન બનાવ્યા હતા અને તબક્કાવાર એક પછી એક ત્રેવીસ ટ્રાન્સફોર્મર તોડી પાડ્યા હતા અને તેના સ્ટડ તોડી અંદરથી ઓઇલ ઢોળી કોપર કોઇલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે વીજ નિગમ ખાતે ખેડૂતો દ્વારા જે તે વખતે અરજી કરવામાં આવી હતી, જે અરજી અનુસંધાને દક્ષિણ ગુજરાત વીજ નિગમ દ્વારા જરૂરી સ્થળ તપાસ કરી પંચ કેસ કરી આ અંગે એક ફરિયાદ રિપોર્ટ તૈયાર કર્યો હતો અને તે રિપોર્ટના આધારે વીજ નિગમના નાયબ ઇજનેરનું શંભુ બર્નવાલ દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા એક લાખ ચોસઠ હજાર છસોની નુકસાની અને પાંચ લાખ સાહીઠ હજાર પાંચસો રૂપિયાની કોપર કોઇલની ચોરી મળી કુલ સાત લાખ પચીસ હજાર એકસો રૂપિયાની નુકસાની અને ચોરીનું ફરિયાદ નોંધી વધુ તપાસ આરંભી હતી.